પરમાત્મા જ બેઠેલો છે સજ્જનો. બધું છોડી શ્રી હરિનું સ્મરણ કરવું, પવિત્ર જીવન જીવવું. હવારના વધારે ન બને તો ઉઠી ધરતી માતાને વંદન કરો, સૂર્યનારાયણ ભગવાનને વંદન કરો, ઘરે તુલસી માતાનો ક્યારો રાખો અને ગૌ માતા તેત્રીસ કોટી દેવતાઓનું મૂળ મંદિર ગણજો. ગૌ કોઈ માતા પશુ નથી. ગાયનું આપણે તેત્રીસ કોટી દેવતાઓનું આવાહન પૂજન કરવું ખૂબ આપણા માટે કઠિન. એના માટે પરમપિતા પરમાત્માએ માં સુરભી માં ગૌ માતાને અત્યારે આપ ધરતી પર મોકલી. એ સજ્જનો આપણા એક એમની સેવા કરી અને આપણે સેજે સેજે ભવસાગર પાર થઈ જાય. એટલે કદાચ જપ તપ તીર્થ વ્રત ન થાય તો જુદી વાત, પણ મારી નમ્ર વિનંતી કે આપણા પરિવારમાં નિસ્વાર્થ ભાવે દુઆ દે તો રાખો એવું નહીં, નિસ્વાર્થ ભાવે આપણે જેમ બુઢી માતા હોય એવા ભાવથી એ ગૌ માતાને હવારના ઉઠી તમે નિરણ નીરો, દર્શન કરો, અર્ચના કરો, પરિક્રમા કરો તો તેત્રીસ કોટી દેવતાઓનું આવાહન એમાં બની ગયું. તો આપણું ગ્રસ્તાશ્રમ ક્યારે દીપે? આપણે ઘરે મા બાપની સેવા હોય, ગૌ માતાની સેવા હોય, તુલસીનો ક્યારો હોય, વડીલોને આદર ભાવ હોય, અથાયોગ જીવજંતુ પશુ પક્ષીની સેવા હોય, એ ગ્રસ્તાશ્રમ ઉજળો કેવરાય. તો એના માટે એ પેઢીઓની પેઢીઓ હવાઈ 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 થતી રહે. અને જો પેઢીનો પુણ્ય પરવારે ને અહીંયા તો પછી માણસોના તોટા હોય, ભલે ગમે એટલે ઠેકાણે જોવરામાં પણ કોઈ હખવારો હોતો નથી. આ તમે જે ઉજળા દીપી રહ્યા છો એ તમારા વાલા પુણ્યનો પ્રતાપ છે. ખૂબ દિલમાં દયા ભાવ રાખજો. અને મને અકબરભાઈની વાત કરી, આ ખરેખર ખૂબ ખૂબ વખાણ લાગે. જે જાણે છે, જેને થોડું ભીતરનું જ્ઞાન થઈ ગયું છે, એ બધું આ હલફલાટ ઢલો કર્યો. આપણે કે ભાઈ ઉગમણા નમો તો કે એ આથમણા, પણ નમો કહીને સૂર્યને નમી રહ્યા. તમે બીજના હોજે ચંદ્રનું દર્શન કર્યો કે ચાંદ ઉગે તો રમજાન રાખો, પણ સે કોણ એ તો કો. આ ઝઘડા કદાચ હોય એ સત્તાના ઝઘડા છે, અહંકારના ઝઘડા. બાકી જેણે જેણે પામ્યા એ બધા બોલવું બધું. આપણા ઇસ્લામ ધર્મની અંદર પણ આપણા ધર્મના ગુણગાન જલાલ ખાન, દરિયા ખાન, મારા પાસે એવા કેટલો એક મોટો ગ્રંથ પડ્યો, જેને એવા એવા ફકીર ઓલિયા થઈ ગયા કે જેમને હિન્દુ કોણ છે મુસલમાન કોણ છે ખબર નથી, અને એમને બધી રીતે અરસપરસ જનસેવા એ પ્રભુ સેવા, જીવ સેવા પ્રભુ સેવા કરીને જીવનમાં લાગી ગયા. અને જે નથી જાણતા, અહંકારી છે, એ ખોટા ખોટા બથોડિયા કબજા કરીને ઝઘડે હર્યા અત્યારે. બાકી બધો પરમ તત્વ પરમાત્મા જેમ એકસો ને આઠ માળામાં હોત્ર એક છે દોરો, એમ બધાને ઘટની અંદર પરમાત્મા એક. એટલે આ જરૂરથી ખૂબ સારું કરો. આંખ પવિત્ર રાખો, મન પવિત્ર રાખો, કાન પવિત્ર રાખો, હારામાં હાથ રહ્યો, હારામાં પગલું હોજો, મનુષ્ય જીવન બેડો પાર, ભલે ભજન થાય કે ન થાય.
જીવન પવિત્ર રાખજો, બેડો પાર થઈ જાય. તન સે સેવા કીજીએ, મન સે ભલો વિચાર, તન સે યે સંસારમાં કીજીએ પરોપકાર. એટલે ખૂબ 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 ધન્યવાદ. સમયથી સમય કાઢ્યો હોય. નંદી ભગવાનની પણ કથા છે ત્યાં અને એ પરોપકારનું કામ છે, થોડી અહીંયા પણ હાજરી આલ્યું. કાલે દત્તનાનંદ બાપજી પણ ત્યાં પધાર્યા હતા, પણ સમય સંજોગ જવાનું નહીં. તો શાસ્ત્રીજી તમારી કથા મેં ડિસ્ટર્બ કરી તો અમને પણ વાલા માફ કરી જા. ના ના, આ તો હવે કારણ કે આ મળવું જુલવું એ પ્રભુની કૃપાથી હોય. આમણે આ પવિત્ર યજ્ઞનું આયોજન કર્યું તો આપણે આવવાનું થયું અને આવા પૂજ્ય પંડિત શાસ્ત્રીજીના દર્શન કરવાનો મોકો મળે કે આટલી વસ્તી આવો માહોલ આપણને મળે ક્યારે? પણ આ બધું પુણ્ય હોય તો તમારે ફાળે. પરમાત્માની કૃપા તમારા પર ખૂબ વરસતી રહે. આ પવિત્ર ક્ષેત્રે તમે તન મન ધનથી જે કંઈ આવ્યું, ગુરુ મહારાજ પરમપિતા પરમેશ્વર તમારા અન્નધનના ભંડાર ભરે. દરેક ક્ષેત્રે ભગવાન તમને સાથ આલે અને ભવિષ્ય પણ તમારા કુળની અંદર આવા પવિત્ર કામ થતો રહે. બીજાને રાહ ચિંતતા રહો અને જીવન સાર્થક કરો, કરી રહ્યા અને કરશો એ હું ગુરુ મહારાજ માં ભગવત જગત જનની રામકથાને ચરણોમાં, વ્યાસજીના ચરણોમાં મારા લાખ લાખ વંદન. બાપજી વધારે બોલાઈ ગયું, માફ કરજો.